અરવલ્લીના મેઘરજમાં ભાજપના નેતા હિમાંશુ પટેલ પર હુમલો. મેઘરજ પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે. ચૂંટણી એજન્ટ તરીકે મુકાયેલા હિમાંશુ પટેલ પર હુમલો થયો છે. મિત્રને તેમના ઘરે મૂકવા ગયા બાદ મોડાસા પરત ફરતા મેઘરજ મામલતદાર કચેરી સામે હુમલો કરવામાં આવ્યો. પોલીસે 10 થી 12 લોકો સામે ગુનો નોંધ્યો છે. વિડીયોના આધારે પોલીસે તપાસ હાથ ધરી છે. એક આરોપીની ધરપકડ પણ કરી છે. મેઘરજ પોલીસે હુમલાની ઘટનાની હાલ તપાસ હાથ ધરી છે.
લોકસભા ચૂંટણી અન્વયે મતદાનની કામગીરી છે એ સાંજે 6 વાગે પૂર્ણ થઈ અને ત્યારબાદ હિમાંશુભાઈ નરેન્દ્રભાઈ પટેલ કે જેઓ મેઘરજ મુકામે ચૂંટણી એજન્ટ તરીકે પોતાની કામગીરી કરી રહ્યા હતા, એ પૂર્ણ થતાં એ પોતાના એક મિત્ર છે કે જેમને છોડવા ગયેલા અને ત્યાંથી પોતાના મોડાસા મુકામ જે પરત થતા હતા ત્યારે મેઘરજ માલપુર રોડ ઉપર મામલતદાર કચેરી સામે તેમની ઇનોવા ગાડી ઉપર આશરે બાઇક ઉપર 10થી 12 જણા લાકડીઓ અને પથ્થરો લઈને આવેલા અને એમણે એમની ગાડી ઉપર હુમલો કરેલો, જેથી ડ્રાઈવરની પાછળની સીટનો જે કાચ છે એ તૂટી ગયેલ. એક પથ્થર છે એ હિમાંશુભાઈને જમણા હાથ ઉપર વાગી ગયેલ અને એમને લોહી નીકળેલ, એમની સારવાર થઈ ગયેલ છે. અને આ ઘટનાની જાણ થતાં તાત્કાલિક ત્યાં પોલીસ પહોંચી અને તપાસ ચાલુ કરી, જેમાં એક આરોપી છે આઈડેન્ટિફાય થયેલ છે અને એમને અત્યારે રાઉન્ડ અપ કરી અને આગળની તપાસ ચાલુ છે.
તો અત્યાર સુધીના સમાચારોમાં આટલું જ, પરંતુ અંતમાં જોઈશું હેડલાઇન. મને આપશો રજા. નમસ્કાર.